નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું મિત્રો, ગુજરાત રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ I C D S પ્રોજેક્ટમાં કામ કરતા ત્રેપન હજાર કરતાં વધારે આંગણવાડી કેન્દ્રોની આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો કે જેઓની સંખ્યા બળ એક લાખ દસ હજાર કરતાં વધારે થાય છે, તેમના પગાર વધારાને લઈ અને લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ હવે ક્યાંક ને ક્યાંક શુભ સમાચાર મળે તેવું મિત્રો આ તમામ કર્મચારીઓ રાહ જોઈ રહ્યા છે. તો વિડીયોમાં જાણીએ કે આંગણવાડી કર્મચારીઓની લોકસભા ચૂંટણી પૂર્ણ થયા બાદ સરકાર કેટલો પગાર વધારો કરશે આ બંને સંવર્ગોનો અને ક્યાં સુધીમાં આ પગાર વધારો મળી જશે, તમામ માહિતી આજના વિડીયોમાં આપ સુધી પહોંચાડીશું. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો અને જો તમે ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેના વીડિયો અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી અમારા ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે આદર્શ આચારસંહિતા લોકસભાની અને સાથે જ રાજ્યમાં પાંચ વિધાનસભાની જે આદર્શ આચારસંહિતા હતી તે ગતરોજ છ માર્ચ છ જૂન બે હજાર ચોવીસના રોજ પૂર્ણ થયેલ છે. અને હવે નવી સરકારની જે રચના છે, લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ ભાજપ સરકારની જે સંગઠિત એનડીએ ગ્રુપ છે તે સરકાર બનાવવા જઈ રહ્યું છે અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વાર દેશના વડાપ્રધાન બનશે. આ તમામ મિત્રો અટકળો વચ્ચે લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ અને હવે નવી સરકારની પણ રચના થશે. અને હવે જુલાઈ મહિનામાં જે છે તે મિત્રો પૂર્ણ કક્ષાનું જે વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ છે તે નવા નિમાયેલા નાણામંત્રી દ્વારા રજૂ કરવામાં આવશે. અને નાણામંત્રી ચોક્કસથી મિત્રો આ વખતે જે રીતે ભાજપ સરકારને જે સીટોનું નુકસાન થયું છે સરકારી કર્મચારીઓને નારાજ કરવાથી, ચોક્કસથી સરકારી કર્મચારીઓને સરકાર પોતાના તરફ આકર્ષવા માટે ક્યાંક ને ક્યાંક તમામ સંવર્ગોને ક્યાંક થોડો થોડો લાભ આપવાનો પ્રયત્ન આગામી પાંચ વર્ષ સુધી કરશે. કારણ કે આગામી લોકસભાની ચૂંટણી વર્ષ બે હજાર ઓગણત્રીસમાં યોજાય ત્યાં સુધી સરકારી કર્મચારીઓને પોતાની તરફ આકર્ષવા માટે આ કેન્દ્ર સરકાર ચોક્કસથી મિત્રો કટિબદ્ધ બનશે. અને મિત્રો હવે સૌથી પહેલો વારો તો મિત્રો આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોનો આવશે, કારણ કે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોનો વર્ષ બે હજાર અઢારમાં નરેન્દ્ર મોદી દ્વારા પગાર વધારો કરવામાં આવ્યો હતો સરકાર દ્વારા, ત્યારબાદ કોઈપણ જાતનો વધારો થયો નથી. આશાઓ એવી સેવાઈ રહી છે કે લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે અને હવે જુલાઈ મહિનાથી મિત્રો લોકસભા આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના જે પગાર છે તેમાં કેન્દ્ર સરકાર દ્વારા પચીસો રૂપિયા અને રાજ્ય સરકાર દ્વારા પણ પચીસો રૂપિયાનો પગાર વધારો જે છે તે કાર્યકર બહેનોનો, સાથે જ મિત્રો તેડાગર બહેનોનો પંદરસો રૂપિયા રાજ્ય સરકાર અને પંદરસો રૂપિયા કેન્દ્ર સરકાર, એમ ત્રણ હજાર રૂપિયા પગાર વધારો જે છે તે સેવાઈ રહ્યો છે. મિત્રો સૂત્રો દ્વારા જાણકારી મળી છે કે જુલાઈ મહિનાના બજેટમાં આની જાહેરાત થશે અને ઓગસ્ટ મહિનાથી આ પગાર વધારો તમામ જે કર્મચારીઓ છે તેમને મળી જશે. એટલે કે નવો પગાર જે છે કાર્યકરનો તે મિત્રો પંદર હજાર રૂપિયા પ્રતિ માસ ઓગસ્ટથી થશે, જ્યારે તેડાગર બહેનોનો પગાર જે છે તે મિત્રો સાડા આઠ હજાર રૂપિયા પ્રતિ માસ જે છે તે આગામી ઓગસ્ટ મહિનાથી થઈ શકે છે. આંગણવાડી કર્મચારી યુનિયન દ્વારા જે છે તે પગાર વધારાની માંગ ઘણા વર્ષોથી આ સરકાર સામે થઈ રહી છે. લોકસભાની ચૂંટણી પૂર્વે પણ આંદોલન થયા હતા અને સરકારને રૂબરૂમાં મળીને મહિલા અને બાળ વિકાસ મંત્રીને મિત્રો આંગણવાડી કાર્યકરોનો પગાર અઢાર હજાર રૂપિયા અને તેડાગર બહેનોનો પગાર પંદર હજાર રૂપિયા કરવાની માંગ સરકારે મૂકી છે. પરંતુ સરકાર જોવાનું એ રહેશે કે લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે અને નવી સરકાર, કેન્દ્ર સરકાર દ્વારા જે કોન્ટ્રીબ્યુશન વધારવામાં આવશે તો રાજ્ય સરકાર પોતાનું કોન્ટ્રીબ્યુશન કેટલું વધારે છે. અને મિત્રો, ટૂંક જ સમયમાં જે છે તે જુલાઈ મહિનામાં આપણને ખબર પડી જશે કે આ બંને સંવર્ગોનો પગાર સરકાર કેટલો વધારે છે. આશા રાખીશું કે આ ન્યૂઝ ક્યાંક ને ક્યાંક આ લાખો આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના જે છે તે મિત્રો રાહમાં ક્યાંક ને ક્યાંક મિત્રો અજવાળું પાથરશે તેવા બનશે. જય હિન્દ, અસ્તુ.